પેપર્સ એન્ડોમેટ્રાયલ કેન્સર અને આંતરડાના એન્ડોમેટ્રિઓસિસ માટે અદ્યતન સર્જિકલ તકનીકો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. પ્રખ્યાત લેપ્રોસ્કોપિક ઓન્કોગાયનેક સર્જન અને ઈવા મહિલા હોસ્પિટલના સ્થાપક ડોક્ટર દીપક લિંબાચિયાએ પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય તબીબી જર્નલમાં તેમના બે વધુ સંશોધન અભ્યાસોના પ્રકાશન સાથે એક મહત્વપૂર્ણ શૈક્ષણિક સીમાચિહ્ન હાંસલ કર્યું છે. આ પેપર્સ એન્ડોમેટ્રાયલ કેન્સર અને આંતરડાના એન્ડોમેટ્રિઓસિસ માટે અદ્યતન સર્જિકલ તકનીકો પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જે ગાયનેકોલોજીકલ અને ઓન્કોલોજીમાં બે અત્યંત પડકારજનક ક્ષેત્રો છે. એન્ડોમેટ્રિઓસિસ મુખ્યત્વે પેલ્વિસ પીડા દ્વારા પ્રગટ થાય છે, જે મોટાભાગની સ્ત્રીઓમાં માસિક સ્રાવ માટે જોડાયેલું હોય છે. Journal of the Society of Laparoscopic and Robotic સર્જન્સમાં પ્રકાશિત થયેલા આ એક અભ્યાસમાં આંતરડાના એન્ડોમેટ્રિઓસિસના સંચાલન પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું, જે એક એવી સ્થિતિ છે જે ગંભીર એન્ડોમેટ્રિઓસિસ ધરાવતી ત્રીજા ભાગની સ્ત્રીઓને અસર કરે છે અને ઘણીવાર નબળા લક્ષણોનું કારણ બને છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
હું ડૉક્ટર દીપક લિંબાચિયા, Eva Women's Hospital, Science City. અમે બે રિસર્ચ આર્ટિકલ પબ્લિશ કરેલા છે, જે દર્દીને એન્ડોમેટ્રિયોસિસ નામની ગંભીર બીમારીની અંદર જે આંતરડાનું જે જોડાણ કરવા માટે મલ્ટિપલ સ્ટેપલર ટેકનિક હતી, એની જગ્યાએ સિંગલ સ્ટેપલિંગથી કરવામાં, જેના લીધે લીક ઇન્સિડન્ટ સૌથી ઓછો થઈ જાય અને ફાસ્ટર રિકવરી પેશન્ટને રહે. એના ડેટા અમે જાન્યુઆરી 2023થી જૂન 2024ના એ કરીને આખું પબમેડ ઇન્ડેક્સ જર્નલમાં પબ્લિશ થયેલા છે, તો એ નોલેજ શેર કરવા માટે હતો. બીજો ડેટા એ હતો કે ગર્ભાશયની ગાદીના કેન્સરના અંદર ઓપરેશનમાં જ્યારે કોમ્પ્રિહેન્સિવ સર્જિકલ સ્ટેજિંગ સર્જરી કરવામાં આવે, તો એની ચાલુ ઓપરેશન એ ફ્રોઝન સેક્શનના રિપોર્ટથી પેશન્ટની કેટલી સેન્સિટિવિટી અને સ્પેસિફિસિટી એ રિપોર્ટની રહે છે, જેથી કરીને ઓવર મેનેજમેન્ટ ના કરવું પડે કાં તો કોઈ અંડર મેનેજમેન્ટ ના રહી જાય પેશન્ટને, એના માટેનું એક રિસર્ચ આર્ટિકલ. એટલે બંને આર્ટિકલ અમારા આ મે મહિનામાં પબ્લિશ થયા છે. એના માટે આ એક મિટિંગ હતી. ગર્ભાશયના મુખના કેન્સર માટે રેગ્યુલરલી દર વર્ષે પેપ્સમિયર કરાવવું જોઈએ. ગર્ભાશયની ગાદીના કેન્સર માટે જો એક તો ફેમિલી હિસ્ટ્રી છે કે નહીં, એને તમારે એ કરવું જોઈએ. વજન નિયંત્રિત કરવું જોઈએ. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર હોય, 40-45 વર્ષની ઉંમર પછી જ્યારે માસિકની વધારે પડતી તકલીફો હોય તો તુરંત તમારા ડૉક્ટરને કોન્ટેક્ટ કરવો જોઈએ. 50 પછી જ્યારે મેનોપોઝ આવી ગયા પછી જો માસિક આવે તો તુરંત ડૉક્ટરને કન્સલ્ટ કરીને બાયોપ્સી લેવી જરૂરી છે.
ગાદીના કેન્સર માટે. અંડપિંડના કેન્સર માટે રેગ્યુલર દર વર્ષે સોનોગ્રાફી ચેકઅપ, અંડપિંડમાં કોઈપણ પ્રકારની ગાંઠ થયેલી હોય જે 6 સેન્ટીમીટર કરતાં વધારે હોય ઇન અ રિપ્રોડક્ટિવ એજમાં, તો એનું પ્રોપર કન્સલ્ટેશન કરવું જોઈએ. 50 પછી મેનોપોઝલ એજની અંદર જો ઓવરીમાં કોઈ ગાંઠ હોય તો એને post menopausal palpable ovarian syndrome કહેવાય, તો એને ઇગ્નોર ના કરવો જોઈએ.